3 વાગે છે, નવી સવાર લઈને ઉઠી જઈએ. બ્રશ બ્રશ કર્યું પણ નાયા તો નહીં.
ચા પાણી કરી લીધો.
ચા પાણી કરી લીધો.
અને આજે અમે તમને પેલું વ્લોગ જોયો જેમાં અમે સીમંતમાં જતા ને, એટલે આજે અમારા ઘેર આવ્યા હતા, એટલે અમારા માટે ગિફ્ટ લાવે, રિટર્ન ગિફ્ટ.
રિટર્ન ગિફ્ટ તો એમાં સી પહેલાં ચોકલેટો.
આ બોક્સ, આ બોક્સ ખોલીએ.
આ ચોકલેટો અને હવે ખોલી છું એ.
બોલે.
ખોલે, થોડું આગળ રાખ, થોડું આગળ રાખ, થોડું આગળ રાખ અને પછી ખોલ. હા, ખોલો. ઉ.
શું આવ્યું? અહા, ભગવાનના ધરાવા હતા મસ્ત પ્લેટમાં.
પડા ગયા ચમચી નીચે.
ઉપર આવે.
મસ્ત આવી ને.
અને એને ચમચી તમને કમાતો એ લોકો સાબા આવવા કોમ આવે.
અરે જો.
મમ્મા, બોક્સો રાખી દીધો.
કેમ કવર કાઢી દીધું?
તે કીધું ભગવાનને ધરાવવાનું ઓલા તો પેકેટ રાખીને ધરાવશો.
ચમચીમાં એક મારી.
આ ખાવાની થોડી ચમચી.
તો બધા.
મસ્ત ને.
એટલે તો ઓગળી ચોટ જો, એ દેખાય લગીર ચમકતું ચમકતું, જોજો.
એ પોલિશ કરેલી હોય.
એ જો.
એક્રેલિકનું.
આટલી વાર તાલ્યા ખોલતા, મેં એક હાથે ખોલતી હતી.
મસ્ત હતો બિલ.
ચોદીનું નહીં, એક્રેલિકનું. ચોદીનું કોણ હાલે?
હા, કોંજીનો પૂરો આ કોમાં છે. કોંજી પિત્તળમાં ખાતા હતા, હવે ચાંદી જેવામાં ખાઈ.
ઉગી જાઓ.
હવે બોમાં આવો કાંજી.
આવી રીતે.
આ કોઈના કશું ખાવાનું આવવા કોમાં.
આઈસ્ક્રીમ ખાવાનું આવ્યું.
પછી પેલું એક્રેલિક મોઢામાં જાય.
તો ધોવાન નહીં.
કલર જતું રહે.
મારું પપ્પાનું ચાલ.
એટલી જ ના હારું, એનાથી વધારે નહીં લેવાની. જો, એનાથી વધારે લીધી.
તો તું જઈ.
બરોબર.
તો આમાં આઈસ્ક્રીમ કરવાની, પછી લાવવાની, પછી હાલવાની, પછી ખાવાની.
બોલી શકાતું નહીં.
બોલાયા, બોલાયા, બોલાયા.
બોલા.
લાગતું નહીં.
બોલાય.
ચમ નહીં બોલાતું એ તો કહો.
બોલવે પડીએ.
જબ્બર દુઃખ પડી છે ઋતુબાના.
હા.
હા હા હા, ચોદી પડી ઋતુબેનના મોઢામાં.
જબરજસ્ત નહીં ઋતુ?
એ ઋતુબેન ગોળ વધારે ખવાય ને એટલે.
જબરજસ્ત ચોદી પડી.
ભાઈ, પેલી કડવી હે પેલી.
તો કોમે લાગી જઈએ.
મિલ્ક લેટ લીટ.
અમે ઇન્ડિયા.
પેલી સુપર
કોસ્કો વાળી ખોલી જોઈએ, ખોલી જોઈએ.
બોક્સો હારો આવે.
ખોલ બે ચમન. ખુલી જ.
નહીં યાર. હવે આનું કરીશું બોક્સ.
તું રમજે લે.
ઓને ખોલી જોઈએ આપણે.
મિલ્કી આપણે તો પેલી લઈ ગયા હતા.
બ્લેક.
ડાર્ક થઈ ગયું તો.
ડાર્ક લઈ ગયા હતા.
કડવી હતી નહીં, કોઈ ખાધી નથી.
આ તો મિલ્કી હારી હશે.
મિલ્કી કરી હતી ભાઈ.
ડાર્ક લઈ ગયા તારું તો આપણે, એટલે કડવી હતી. આ ના કડવી હોય. ચાખી તો જો.
ને કલે.
ફરી વાર ઇન્ડિયા જવાય લઈ જવાય લાગે.
રેડી.
હારી.
હમ.
તો લઈ જવાય હવે.
કઈ બધી.
એથી તું ખાઈ રે તો કદી એથી ખાતો નહીં કશું. જો તને તો કોઈ ફરક નહીં પડતો ને તું ચોકલેટથી તો એવું દુખાતું નહીં મોટા.
મને ડેરી મિલ્ક જેવી લાગે.
ડેરી મિલ્ક જેવી છે.
આમાં બધાને આટલું હું લેખું નહીં ખાવી મને.
મમ્મી ઓછી નહીં જો.
તે થોડી જ તુચકી છે.
તું ખાઈ જાવ.
મને આવે છે એટલે.
સર એટલે ના ખાય એટલે તું ખાઈ જા. અરે ડેરી મિલ્ક જેવી લાગે.
ડેરી મિલ્ક ખાવાનું મન થયું તો આપણે.
હવે લઈ જઈને લઈશું પછી બધા નાલવા દીધા.
હજુ વાર બહુ ઇન્ડિયા જવાની મેલા.
આવતો જવાનું.
પોચ પોચ ઘર જવાનું.
આ બધી વાતો છે મિત્રો. હા, જો આ મમ્મીએ બનાવ્યું છે મરચોનું અથોણું.
આજ રજા હતી એટલે બનાવીને મૂકીએ, એટલે કઈ કેવું જોબ ઉપર લઈ જવાય ને ખાવા.
<laughs> લેબુ બેબુ નમકીન.
લેબુ નાખીએ એટલે બગડે નહીં, ખટાશ રે અંદર, ટેસ્ટી લાગે.
અને પછી આ શાક જોડે ખાવાનું, ચા જોડે ખાવાનું.
ચા જોડે ખાવાનું. બધામાં ખવાય.
બધા આમ ખવાય. આપણે તો ખાતા નહીં, ચક મને ભાવતું નહીં.
આપણને ભાવો.
ખવાતે.
હવે ડબ્બામાં સ્ટોર કરી લઈશું. એટલે ચાલશે ઠંડા. હા.
મિત્રો, હું આવી જશું બહાર તાર. આજે ઘણા ટાઈમ પછી દોડા થયા આપણે. આ બરફનો બરફ પડતો એટલે જવાતું નહોતું, પણ આ વખત આ પવનને એવું ચાલે એટલે બધું ઉકાઈ ગયું. આ લગીરા જે આ રહી ગયો ને એટલો જ રહ્યો, બીજું બધું તો ઉકાઈ ગયું. આ ઘાસના બાસ બધી ઉકાઈ જાય. એકદમ ચોખ્ખું વાતાવરણ.
મિત્રો, અત્યારે આપણે દોડ્યા હતા, પણ આટલે ચાલુ કરીએ ને તો અહીંથી ઓમ જવાનું, પછી એક ઓમ થઈને પહેલાં હવે જે ત્રણ ઘર દેખાય એ ત્રીજા ઘરે જઈને ઊભું રહેવાનું, પછી હું પાછું આવવાનું. તો કોઈ ગોળ જવાતું નહીં, ચમ કે આ બાજુ બરફ હ, પછી પેલી બાજુ આખા બરફ હ, પછી તોથી બરફ નહીં તો શેક તો ઊંધી આટલા ઊંધી. પણ તો આપણે પેલી બાજુ વધારે નહીં જવું, આપણે તો ઊંધી જઈએ, જેમ કે તો કારણે થોડું લપસાઈ જવાય એવું હોય. અને આપણે ત્રણ રાઉન્ડ માર્યા અને હવેથી આપણે ઘેર જઈશું.
તાર મમ્મી કશું બનાવવા મને ખબર નહીં, તો આપણે જોઈએ.
થોડી વાર ગરમ ગરમ.
આ ભાઈ હું બનાવી?
ખોડી.
પકોડી, જે મારી સૌથી મારી ફેવરેટ, પણ આખી મોઢામાં નહીં જતી અને હવે જઈએ નહીં, એક મોઢામાં પૂરડી પડી એટલે.
ઊભી રે.
પેલો તો હા, અને મમ્મી મારા માટે નહીં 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 બનાવો.
તું કઈ શકતી નહીં.
જો પેલી નાની નાની ને બધી મારી તો અમે લગાવી. મમ્મીએ કીધું હું વળીને આમાં નાખું, તું તળ અને પેલામાં નાખ.
યસ.
भाई, कैसा लग रहा है?
તને તો લાગતું છે જેમ કે મને તો મજા આવતી છે.
ભાઈ બિચારાએ ગેમ ડાઉનલોડ કરી હતી, રમવા બેઠો તો મમ્મીએ કોમ લગાવી.
ઊભી રે.
નહીં ભાઈ, હા ના, સાચી વાત નહીં.
તું જતી રહેજે ના કડાડ દે.
બેજતી.
તો રાતનું ખાવાનું થઈ ગયું છે અને આજે મમ્મી બનાવ્યું?
પકોડી.
તો મને ખાવાની તાકાત પડી.
પકોડી બનાવી.
પકોડી કેટલા હું હું બનાવી એમ કો પેલા.
જો, આ રગડાવાળી ગરમ પેલી તારી.
હા રે, રગડાવાળી, ઓકે.
આ ઠંડી.
ઓકે.
આ લસણવાળું પાણી, સાદું પાણી, ગરી પાણી.
સાદા પાણીમાં અમે બરફ નાખી દીધું ને.
હા
આ ઘેર બનાવેલી અને રેડી અને
હા, આ એ ઘેર બનાવેલી
ગાઈસ, અમે
રેડીમેડ.
અને બહારથી આવેલી.
સાદા પાણીમાં બરફ નાખી દીધો અને અમે નાખ્યો.
ઋતુબેન એમનું અલગ હોય, અલગ એટલે પકોડે જ કોઈ, પણ એમને બે ડીશ જુઓ, શું કે આખી પકોડી જતી નહીં. નહીં
મારી નાની ચમકો.
ખાઈ લઈએ તને આપણે. મિત્રો, આટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.